Hello friends, good morning. જો આપણે ઢોસા જોડે ખાવાનો સંભાર મેં બનાવી દીધો છે. તમે શેની જોડે ખાશો? સંભાર બનાવવાની આપણે પ્રોસેસ હવે જોઈશું. જુઓ, આપણો સંભાર કેટલો સરસ તૈયાર થઈ ગયો છે. ગરમા ગરમ સંભાર છે, મોઢામાં પાણી છૂટી જાય એટલો સરસ તૈયાર થઈ ગયો છે સંભાર. તો ચાલો આપણે એની પ્રોસેસ જોઈશું, એની રેસીપી જોઈશું. હું તમને બતાવું છું સંભાર બનાવવાની રેસીપી, જે આપણે ઈડલી, વડા અને ઢોસા સાથે ખાઈ શકીએ છીએ. ચાલો હવે આપણે એની પ્રોસેસ જોઈએ. જો મારો સંભાર કેટલો સરસ તૈયાર થયો છે. ઈડલી, ઢોસા, વડા આ બધાનો સ્વાદ એના સંભાર ઉપર નિર્ભર હોય છે. જો એનો સંભાર પરફેક્ટ ન હોય તો મજા નથી આવતી, બરાબર છે? તો આજે હું સંભાર બનાવવાની પરફેક્ટ રેસીપી તમારી સાથે શેર કરી રહી છું. તો મિત્રો, એન્ડ સુધી વીડિયો જોજો, બરાબર છે?
ગુડ મોર્નિંગ.
ચાલો આપણે બનાવીએ સંભાર.
આજે આપણે બનાવીશું બજાર જેવો જ પરફેક્ટ સંભાર. તો સંભાર બનાવવા માટે મેં આની અંદર 1 કપ તુવર દાળ લઈ લીધી છે, અડધો કપ મગની દાળ લઈ લીધી છે અને અડધો કપ અડદની દાળ લઈ લીધી છે. હવે એની અંદર હું સરસ આ સરગવાની 4-5 સળીઓ નાખી દઈશ, એટલે સંભાર બાફવા મૂકી દઈશ હવે આ દાળને, એટલે એની અંદર જ આ સળીઓ સરસ બફાઈ જશે અને એની અંદર કહેવાય ને કે એકદમ મસ્ત સ્વાદ આવશે. ચાલો આપણે એને બાફવા મૂકી દઈએ.
જુઓ, આપણી સંભાર માટેની દાળ સરસ રીતે બફાઈ ગઈ છે. હવે આપણે એને અંદર થોડું પાણી એડ કરીને ચડવા દઈશું, સરસ રીતે ઉકળવા દઈશું અને પછી આપણે એનો સરસ મસાલા કરીને વઘાર કરીશું.
જો આપણે ડુંગળીનો વઘાર કરવા માટે ડુંગળી લઈ લીધી છે, એને હું ચોપરમાં ઝીણી ઝીણી ચોપ કરી લઈશ. આ સંભારને આપણે ઈડલી, વડા, ઢોસા બધામાં આપણે સરસ ખાઈ શકીએ છીએ. આપણે ઢોસા બનાવીએ, ઈડલી બનાવીએ, વડા બનાવીએ તો આપણું કહેવાય ને કે મેન ઇન્ગ્રીડિયન્ટ્સ જ તત્વ કહેવાય એ સંભાર છે. જો સંભાર જ સારો ન હોય તો આપણને ઈડલી, વડા કે ઢોસા ખાવામાં મજા આવે નહીં.
તો આપણી ડુંગળી સરસ ચોપ થઈ ગઈ છે, ઝીણી ઝીણી. હવે આપણે એનો વઘાર કરીશું. સંભારમાં નાખવા માટે આપણે થોડીક દૂધી પણ લઈ લઈશું. થોડું વેજીટેબલ હોય તો આટલો નાનો કટકો મેં દૂધીનો લઈ લીધો છે. સંભારમાં આપણે દૂધી પણ નાખીએ તો બહુ સરસ સ્વાદ આવે છે. એને પહેલાં આપણે છોલી લેવાની. દૂધીનો આપણે વઘારમાં જ ઉપયોગ કરીશું, એટલે એકદમ તેલમાં સરસ ચડી જશે વઘાર કરતી વખતે. એટલે એના આપણે એકદમ નાના નાના પીસ પાડીશું. જો, દૂધી સમારીને મેં તૈયાર કરી દીધી છે. હવે થોડા મરચાં લઈ લઈશ. મરચાં મેં સમારીને તૈયાર રાખેલા જ છે, ખાલી એને થોડા વધારે ઝીણા કરી દઈશ. મરચાં પણ સરસ તૈયાર થઈ ગયા છે. વઘાર કરવા માટે હું આ તેલ લઈ રહી છું. તેલ થઈ ગયું છે.
સાથે સાથે દૂધી પણ નાખી દઈશું. હવે દૂધી અને ડુંગળી આપણે તેલમાં બરાબર સાંતળી લઈશું. ડુંગળી અને દૂધી આપણી સરસ થઈ ગઈ છે, જુઓ. હવે આપણે એની અંદર થોડાક મરચાં એડ કરી દઈશું. બરાબર છે. મરચાં પણ તેલમાં સરસ થઈ જશે. હવે આપણે એની અંદર બધા મસાલા એડ કરી દઈશું. હિંગ, હળદર, મરચું, મેથીયો મસાલો ખાસ એડ કરવાનો. સંભારનો સ્વાદ વધારવાવાળો મસાલો જ મેથીયો મસાલો છે. બરાબર છે. આ ખાસ તમારે ભૂલ્યા વગર મેથીયો મસાલો તો એડ કરવાનો જ, એટલે સંભાર એકદમ ટેસ્ટી બનશે. બરાબર છે. હવે આપણે એની અંદર એડ કરી દઈશું ગરમ મસાલો. એ અડધી સ્પૂન જ છે. બરાબર. હવે થોડો આ બાદશાહનો સાંભર મસાલો છે એ એડ કરી દઈશું. જો, એ મેં એક ચમચી જેટલો લીધો છે. આ બધું આપણે વઘારમાં જ એડ કરી દેવાનું છે. આની સ્મેલ એટલી સરસ આવી રહી છે અત્યારે કે એની તો વાત જ ન થાય. બહુ જ સરસ સ્મેલ આવી રહી છે. હવે આપણે આ વઘારને સંભારમાં એડ કરી દઈશું. સંભાર આપણો એક જગ્યાએ ગરમ થતો હતો. બરાબર છે.
હવે આપણે સંભારને ધીમા તાપે સરસ ઉકળવા દઈશું, એટલે એનો કલર સરસ આવી જાય. જો આપણા સંભારનો કલર કેટલો સરસ દેખાઈ રહ્યો છે. મીઠું તો મેં બાફવામાં જ એડ કરેલું હતું, એટલે પાછળથી ફરીથી મેં મીઠું નાખ્યું નથી. બરાબર છે. જો આ રીતે તમે સંભાર બનાવશો તો ખરેખર એકદમ સ્વાદિષ્ટ બનશે અને તમને ખાવાની એકદમ મજા પડી જશે. ઈડલી, પછી વડા અને ઢોસાનો સ્વાદ પણ એ સંભારથી વધી જશે. હવે સંભારની અંદર આપણે થોડી કોપરાની છીણ ઉમેરી દઈશું, એટલે એકદમ સાઉથ ઇન્ડિયનનો ટેસ્ટ આવી જાય. સહેજ ખટાશ માટે આપણે લીંબુ એડ કરી દઈશું. સહેજ ખટાશ માટે મેં આ 2 લીંબુનો રસ લીધો છે, જુઓ, એ પણ આપણે એડ કરી દઈશું, એટલે સંભારનો સ્વાદ એકદમ ટેસ્ટી બની જશે. તમે પણ આ રીતે સંભાર બનાવજો અને તમે કહેજો મને કમેન્ટમાં કે તમને આ સંભાર કેવો લાગ્યો. ઓકે, મારો સંભાર ગમ્યો હોય તો તમે એને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. જય શ્રી કૃષ્ણ.
અમે સંભાર ઢોસા જોડે ખાઈશું, તમે શેની જોડે ખાશો? ચોક્કસથી કમેન્ટમાં જણાવજો.